નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે પણ જિંદગીમાં દુઃખનો સમય આવે, ખરાબ સમય આવે, ત્યારે હંમેશા આટલું યાદ રાખજો. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જીવનમાં હંમેશા એક વાત યાદ રાખજો કે સમય એ પરિવર્તનશીલ છે. સમયને બદલાતા વાર નથી લાગતી. મિત્રો, જેમ તડકો અને છાંયડો આવે છે તેમ જીવનમાં પણ સુખ અને દુઃખ આવ્યા કરે છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જરૂર આવે છે. એટલે ક્યારેય જીવનમાં ખરાબ સમય આવી જાય તો દુઃખી ન થવું જોઈએ, કારણ કે સમય જરૂર બદલાય છે, સમય જરૂર પરિવર્તન પામે છે. એટલા માટે દુઃખી ના થતા મિત્રો. સુખ અને દુઃખ નદીના બે કિનારા છે, જેના વગર નદીના વહેવાની કલ્પના ન કરી શકાય. નદી કોઈ એક કિનારાને સમાંતર રહીને વહી શકતી નથી. એને વહેવા માટે બંને કિનારે વારાફરતી અથડાઈને આગળ વધવું પડે છે. સુખ અને દુઃખ જીવનના બે અનિવાર્ય અંતિમો છે, જેની વચ્ચે જીવન સતત ચાલતું રહે છે અને આગળ ધપતું રહે છે. વહેતી નદી જ હંમેશા સુંદર દિશે છે, એમ જીવનની ખરી સુંદરતા પણ સુખ અને દુઃખ નામના આ બે કિનારા વચ્ચે ચાલીને આગળ વધવામાં જ છે. સુખ અને દુઃખ નામના બંને કિનારા વચ્ચે જે સમ રહીને વહ્યા કરે છે, એ જ ગમે તેટલી વિકટ પરિસ્થિતિમાં પણ આગળ વધીને એના આખરી મુકામે પહોંચવામાં સફળ થાય છે. જીવનમાં સુખ આવે કે દુઃખ, બંને સ્થિતિમાં માણસે હંમેશા સમ રહેવા માટે પ્રયત્ન કરવા જોઈએ. જેઓ સુખથી છકી નથી જતા અને દુઃખથી વિચલિત થતા નથી, તેઓ નિર્લેપ ભાવે આ બંને સ્થિતિનો સામનો કરી શકે છે. સુખ અને દુઃખમાં સમ રહેવું એટલે આ બંને સ્થિતિના પ્રભાવ હેઠળ આવ્યા વિના વ્યક્તિએ પોતાના આગામી કર્તવ્ય વિશે સભાન રહી એ નિભાવવા જોઈએ. અંતે કર્તવ્ય જ વ્યક્તિને જે તે સ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરે છે. સંઘર્ષમાં માણસ એકલો હોય છે, એની સાથે કોઈ નથી હોતું. પરંતુ જ્યારે માણસ કામયાબ થઈ જાય છે ત્યારે દરેક કોઈ માણસ તેની સાથે ચાલવા માંગે છે. આંસુઓ પણ આવે છે અને દર્દ પણ છુપાવવું પડે છે. આ જિંદગી છે સાહેબ, અહીંયા જબરદસ્તી મુસ્કુરાવવું પણ પડે છે. દુનિયામાં સૌથી આસાન કામ છે વિશ્વાસને ખોઈ દેવો અને સૌથી કઠિન કામ છે વિશ્વાસને મેળવવો. જ્યારે પણ કોઈ માણસ તમને સાથ સહકાર ના આપે ત્યારે પણ દુઃખી કે નિરાશ થવાની કોઈ જરૂર નથી. કેટલાક લોકો એવા પણ હોય છે કે એ લોકોનો કોઈ સાથ ના આપે તો દુઃખી થઈ જતા હોય છે અને એના કારણે તે પોતાના કામમાં પણ પૂરતું ધ્યાન નથી આપી શકતા. પરંતુ મિત્રો, યાદ રાખજો કે માણસ કોઈના સાથ વિના પણ બધું જ કરી શકે છે. પોતાની દુનિયામાં મસ્ત રહેતા શીખી જજો સાહેબ, કારણ કે આ દુનિયાના લોકો ક્યારે છોડીને જતા રહેશે કોઈને કંઈ પણ ખબર નહીં પડે. જો વીતી ગયેલો સમય તમને પરેશાન કરી રહ્યો છે તો આ જ સમય સારો છે કે તેને ભૂલાવી દેવાનો. આજકાલ લોકો ભરોસો જીતીને પછી એ જ ભરોસાને તોડી દેતા હોય છે. તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે. જે દિવસે તમે નિર્ણય બદલી દેશો એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે. અભિમાન ના રાખવું કે મારે કોઈની જરૂર નહીં પડે અને વહેમ પણ ના રાખવો કે બધાને મારી જરૂર પડશે.
મારું દિલ એ ક્યારેક કોઈની હસીનું કારણ બની શકે, પરંતુ મારી હસી એ ક્યારેય કોઈના દર્દનું કારણ ના બનવી જોઈએ. આસમાનમાં ખુલીને ઉડવાનો તો બધાને શોખ છે, પણ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખે છે. ઉંમર ભલે કોઈ પણ હોય, પરંતુ જિંદગી હંમેશા કંઈક ને કંઈક સબક જરૂર શીખવાડતી હોય છે. જ્યારે માણસ એકલો ચાલતા શીખી જાય છે, ત્યારે કોઈ સાથે હોય કે ન હોય તેને કંઈ ફરક નથી પડતો. જ્યારે તમે સાચા હો ત્યારે હંમેશા મહેનત કરતા રહો, કારણ કે જે લોકો આજે તમારી બુરાઈ કરી રહ્યા છે એ જ લોકો કાલે તમારા ગુણગાન પણ ગાશે. મિત્રો, હંમેશા પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે જો પોતાના પર વિશ્વાસ હશે તો સફળતા એકના એક દિવસ જરૂર મળશે. દરેક તૂટેલા સિતારાઓની પાછળ એક નવી ઉમ્મીદ છુપાયેલી હોય છે. જિંદગીમાં ક્યારેય હાર ના માનવી સાહેબ, કારણ કે સૂરજ ડૂબ્યા પછી જ તો ચાંદની શરૂઆત થાય છે. સમય બધું જ ઠીક કરી દે છે, બસ ખાલી થોડી ધીરજની જરૂર છે. જીવનમાં તમને દર્દ એ સબક શીખવાડી દે છે, જે સબક તમને ખુશીઓ નથી શીખવાડી શકતી. જેવી રીતે પૈસાની કદર કરો છો, એવી જ રીતે સાચા અને સારા માણસોની પણ કદર કરો, કારણ કે પૈસા તો ઘણા મળી જશે, પરંતુ સારો માણસ ફરીવાર નહીં મળે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે બોલેલા શબ્દો, વીતેલો સમય અને તૂટેલો ભરોસો એ ક્યારેય પાછા નથી આવતા. આપણી જિંદગીના દરેક ફેંસલા આપણા નથી હોતા, કેટલાક ફેંસલા સમય પણ લેતો હોય છે. જ્યાં સુધી તમે પોતાને નહીં બદલો ત્યાં સુધી જિંદગીમાં કશું જ નથી બદલાવાનું. ભરોસો રાખો, જ્યારે તમે બીજા કોઈકનું સારું કરી રહ્યા હોવ છો ત્યારે તમારું પણ સારું જ થઈ રહ્યું હોય છે. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરવા લાગતા હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.